તો એકત્રીસમીની ઉજવણી પહેલા Ahmedabad Police એક્શનમાં. અમદાવાદના એસજી હાઈવે પર એસઓજીના ધાડે ધાડા ઉતર્યા છે. નશેડીઓને પકડવા ડ્રગ્સ એનાલાઇઝર કીટથી લોકોના સેમ્પલ લીધા છે. મોબાઈલ ડ્રગ્સ એનાલાઇઝર કીટ સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. હવે લાળના નમૂનાથી મિનિટોની અંદર પકડાશે નશાખોર. શંકાસ્પદ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તેનો પાંચ જ મિનિટની અંદર પર્દાફાશ થશે. કયા પ્રકારનું ડ્રગ્સ લીધું છે તેની પણ જાણ થશે. આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ડ્રગ્સ પેડલરો અને સેવન કરનારાઓ પર ગાળિયો કસાયો. સમગ્ર અમદાવાદમાં એસઓજીની ચાર ટીમો ચેકિંગ માટે મેદાને, જેમાં પકવાન ચાર રસ્તા, વૈષ્ણોદેવી સર્કલ અને રામદેવ પીરના ટેકરા જેવા હોટસ્પોટ પર તપાસ. અમદાવાદમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં નશાનું ઝેર ન ઘોળાય તે માટે એસઓજીની બાજ નજર.
આ ડ્રાઈવ અનુસંધાને એસઓજી દ્વારા એફએસએલના અધિકારીઓને સાથે રાખી અને એક એફએસએલની કીટ આવે છે. આ કીટને સલાઈવા કીટ કહેવામાં આવે છે. આ કીટનો યુઝ કરી અને કોઈ પણ જગ્યાએ ચેકિંગ કરી અને જો કોઈ પણ માણસે ડ્રગ્સનું કન્ઝ્યુમ કરેલું હોય તો એની અંદર પોઝિટિવ અથવા નેગેટિવ રિપોર્ટ આવે છે. એ રિપોર્ટને આધારે એના બ્લડ ટેસ્ટ કરવાના અને બ્લડ ટેસ્ટ કરી અને ફાઇનલ રિપોર્ટને આધારે આગળ આગળની કાર્યવાહી કરવા માટે નક્કી કરવામાં આવેલું છે.
ડિસેમ્બર હવે નજીક જ છે ને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક Ahmedabad Police છે તે એક્શનમાં જોવા મળી રહી છે. ત્યારે હાલમાં પકવાન ચાર રસ્તા ખાતે આપણે હાલમાં ઉપસ્થિત છીએ. એસઓજીની ટીમ દ્વારા એન્ટી ડ્રગ મુવમેન્ટને લઈને અત્યારે તપાસ છે તો જોરશોરથી શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં આપ જે જુઓ છો મોબાઈલ ફોરેન્સિક વાન આ જે છે કે જેની અંદર એસોટોક્સા કરીને જે મશીન છે, જે મશીન જો આપે કોઈ પણ જાતનું ડ્રગ્સ કે કોઈ નશાકીય દ્રવ્ય લીધેલું હોય તો તેને ફક્ત પાંચ મિનિટમાં છે તે પકડી પાડે છે. કયું ડ્રગ્સ છે અને કયું ડ્રગ્સ ક્યારે લીધેલું છે તેની માહિતી નથી આપી શકતું, પરંતુ એટલી માહિતી ચોક્કસથી મળે છે કે આ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે કેમ. એટલે આ જે મશીન છે, જે મશીનરીમાં સલાઈવા એટલે કે કોઈ પણ વ્યક્તિ છે તેની લાળ લેવામાં આવે છે અને તેનાથી આ મશીનની અંદર તેને મૂકીને ત્યારબાદ સમગ્ર જે ટેસ્ટિંગ છે તે કરવામાં આવે છે. અત્યારે હાલમાં આપ જે પ્રમાણે આ દ્રશ્યો જુઓ છો, મોબાઈલ ફોરેન્સિક વેન કે જેની અંદર આ મશીન હોય છે અને તમામ જે પ્રક્રિયા છે કરવામાં આવતી હોય છે. એસઓજી દ્વારા સમગ્ર અમદાવાદમાં હાલ ચાર ટીમો છે જે સક્રિય કરવામાં આવી છે. એસજી હાઈવે, પકવાન ચાર રસ્તા, રામદેવનગર ટેકરા, આ તમામ જગ્યાએ છે એસઓજી દ્વારા ટીમ ગોઠવવામાં આવી છે. તમામ જગ્યા પર પીઆઈ, પીએસઆઈ અને સાથે જે કોન્સ્ટેબલ જે જે પણ પોલીસકર્મી છે તે લોકો ત્યાં ઊભા હશે અને આજે તપાસ છે તે કરવામાં આવશે. સળંગ પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી આ તમામ જે તપાસ છે તે અત્યારે શરૂ રહેશે. તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કોઈ પણ જાતની ઘટના ના બને અને સાથે જ તે ડ્રગ્સને લઈને અત્યારે અમદાવાદ જે સક્રિય બન્યું છે તેમાં ખાસ તપાસ માટે આજે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન નીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.